હેલો મિત્રો, good morning to all of you. Alpha class તરફથી હું મેહુલ પટેલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ધોરણ 11ના ફિઝિક્સના ક્લાસમાં આપણે ચેપ્ટર નંબર 6નો એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન લીધેલો છે, જેમાં આપણે એન કણોનું બનેલું એક તંત્ર વિચારેલું છે. એ તંત્રનું દ્રવ્યમાન કેન્દ્રનું આપણે સૂત્ર લખવાનું છે તથા તે દ્રવ્યમાન કેન્દ્ર પર લાગતા બળનું સૂત્ર શોધવાનું છે એના ઉપરથી. તો સૌથી પહેલાં અહીંયા એક આપણે ત્રિપરિમાણિક તંત્ર વિચારેલું છે. ત્રિપરિમાણિક એટલે જેમાં એક્સ, વાય અને ઝેડ ત્રણેય યામ હોય એવું એક તંત્ર અહીંયા આપણે વિચારેલું છે, જેમાં કેટલા દળો વિચારેલા છે કે M1, M2, M3, M4 up to માની લો કે એન દળોનું તંત્ર બનેલું હોય. અહીંયા લખેલું છે આપણે એન દળોનું તંત્ર, જે દરેક દળના અનુક્રમે આપણે ઉગમ બિંદુથી સ્થાન સદિશો વિચારેલા છે. જે પેલા સદિશના સંદર્ભમાં આપણે ભણ્યા હતા એ કોન્સેપ્ટ મુજબ કે પહેલા દળનો ઉગમ બિંદુથી સ્થાન સદિશ માની લો કે R1, બીજા દળનો R2, ત્રીજા દળનો R3, એ પ્રમાણે એનમાં દળનો સ્થાન સદિશ કેટલો લીધેલો છે આપણે? RN. તો એનું સૌથી પહેલાં તો આપણે અહીંયા વિગત લખેલી છે. જુઓ, આકૃતિમાં દર્શાવ્યા મુજબ દળ M1, M2, M3 up to Mn દળોના ઉગમ બિંદુની સાપેક્ષે સ્થાન સદિશો અનુક્રમે પહેલાંનો R1, બીજાનો R2, ત્રીજાનો R3, એ પ્રકારે એનમાં દળનો RN છે. એટલે પહેલાં તો આપણે આ ધારણા કરવી પડશે. દરેક દળ વિચાર લીધા, તેના ઉગમ બિંદુની સાપેક્ષે સ્થાન સદિશો લઈ લીધા. સૌથી પહેલાં આપણે તંત્રના દ્રવ્યમાન કેન્દ્રનો જો સ્થાન સદિશ લખવો હોય તો આર બરાબર આપણે અગાઉ ભણી ગયેલા છીએ એના મુજબ M1 into પહેલા સદિશનો સ્થાન સદિશ R1 વત્તા M2 into R2 વત્તા M3 into R3 up to છેલ્લું દળ અને છેલ્લો સ્થાન સદિશ, એ બંનેનો ગુણાકાર અને ભાગાકારમાં દરેક દળનો સરવાળો આવશે M1, M2, M3 up to Mn. તો હવે આપણે આ જે છેદ ખરો ને એમાં દરેકે દરેક દળોનો જો સરવાળો કરી દઈએ તો એની જગ્યાએ આપણે કેપિટલ એમ એટલે એક આખું કુલ દળ મૂકી શકીએ. તો અહીંયા મેં જુઓ છેદ ખાલી બદલ્યો છે, કેપિટલ એમ કરી દીધો છે, બરાબર. આ કેપિટલ એમને નેક્સ્ટ સ્ટેપની અંદર હું ડાબી બાજુ લઈ ગયો એટલે એમ ઇન્ટુ આર થઈ ગયો. અહીંયા કેપિટલ એમ ઇન્ટુ આર, ઉપરનો જે અંશ હતો એ એમના એમ જ છે, M1 R1, M2 R2, M3 R3 up to Mn Rn. તો હવે જોઈએ, બંને બાજુ તમારે સમયની સાપેક્ષે વિકલન લેવાનું છે. ડાબી બાજુ, જમણી બાજુ, બંને બાજુ આપણે સમયની સાપેક્ષે જો વિકલન લઈએ તો એને લખાય આ રીતે. એમ જે છે ને એ કોઈ દિવસ કોઈ પણનું સમયની સાપેક્ષે બદલાય ના. વિકલન એ જ રાશિનું થાય કે જે રાશિ સમયની સાપેક્ષે કદાચ પોતાનું સ્થાન બદલતું હોય અથવા પોતાના મૂલ્યમાં ફેરફાર કરતું હોય.
એટલે દળનું અચળ રાશિ ગણીને આપણે બહાર મૂકી દીધી. વિકલન ખાલી કોનું કર્યું? તો સ્થાન સદિશનું. તો આ સ્થાન સદિશ dr by dt લખ્યું. અહીંયા દરેકે દરેક પદોમાં પણ આપણે જો એમને અચળ ગણી લઈએ તો દરેક પદમાં M1, M2, M3 બધા બહાર અચળ મૂકશું અને વિકલન ખાલી કોનું કરશું? તો દરેક જે R1, R2, R3 જે સ્થાન સદિશો છે એ પોતાનું સ્થાન બદલી શકે અને એટલા માટે આપણે વિકલન પણ એ જ પદોના બતાવ્યા છે. તો R1નું વિકલન dr1 by dt, R2નું વિકલન dr2 by d3, sorry, dr2 by dt. એ જ રીતે R3નું વિકલન dr3 by dt અને આર એન એટલે કે છેલ્લા સ્થાન સદિશનું વિકલન drn by dt. હવે આપણે એક કોન્સેપ્ટ આગળના ચેપ્ટરો અનુસાર આ જાણીએ છીએ કે જો તમે સ્થાનાંતરનું સમયની સાપેક્ષે જો પ્રથમ વખતનું વિકલન કરો તો એ કોનો જવાબ આપશે? વેગનો, બરાબર? તો આ સ્થાનાંતર કહેવાય, એના સમય. તો સ્થાનાંતર અને સમય બંનેનું એકબીજાની સાપેક્ષે જો ફેરફાર લઈએ તો એ વેગનો જવાબ આપે છે. એટલે અહીંયા આપણે વેગ લખી દીધો છે દરેક જગ્યાએ. આ જેમ કે કુલ વેગ તો વી લખ્યું, આ પહેલા નંબરનો સ્થાન સદિશ હતો તો આ વેગનો પ્રથમ ઘટક V1, આ V2, એ જ રીતે આ V3 અને અપ ટુ VN લખી શકાય. ઓકે, હવે ફરીથી પાછું આ જે સમીકરણ મળ્યું એ આપણા વેગના સ્વરૂપમાં મળેલું છે. પાછું આપણે આને ફરીથી એકવાર બંને બાજુ વિકલન કરીએ, કેમ કે આપણો પ્રશ્ન તો બળ સુધી પહોંચવાનો પ્રશ્ન છે અને બળની અંદર પ્રવેગ વપરાતો હોય, યાદ કરો. તો આપણે હજુ વેગ સુધી પહોંચ્યા છીએ અને હજુ પ્રવેગ સુધી પહોંચાડવાનો છે. તો બંને બાજુ હજુ ફરી એકવાર વિકલન લઈએ તો અહીંયા પણ આ રાશિ વિકલિત રાશિ કહી શકાય, એટલે ચેન્જ થતી રાશિ, બદલાતી રાશિ સમયની સાપેક્ષે. એટલે આનું વિકલન લઈએ ડીવી બાય ડીટી, એ જ પ્રકારે dv1 by dt, એ જ રીતે dv2 by dt, અહીંયા વી થ્રીનું વિકલન અને એ જ રીતે વી એનનું વિકલન. પાછું ફરી એકવાર યાદ કરો, આપણે આવી એક ચેન ભણેલા છીએ કે તમારે જો સ્થાનાંતર હોય તમારા હાથમાં, આપણે પહેલાં એક્સ લેતા હતા, એક્સ દિશાનું સ્થાનાંતર, તો એમાંથી જ્યારે તમે વેગ શોધો ત્યારે વી બરાબર ડીએક્સ બાય ડીટી લેતા હતા. હાલ આ પ્રશ્નની અંદર આપણે સ્થાનાંતરની જગ્યાએ આર છે, તો આરનું સમયની સાપેક્ષે વિકલન એટલે કહેવાય ડી આર બાય ડીટી, જેને આપણે વેગ કીધો છે અહીંયા. અને પાછું આના ઉપરથી પ્રવેગ મેળવવો હોય તો પ્રવેગ એ બરાબર આપણે વેગનું સમયની સાપેક્ષે વિકલન લખી શકીએ. તો અહીંયા જો આપ વેગ મળી ગયો તો વેગનું સમયની સાપેક્ષે વિકલન કરીએ તો નેક્સ્ટ પ્રવેગ મળી જાય. તો આ પ્રકારે આપણે નીચે પ્રવેગ સુધી પહોંચીશું. તો પહેલું આ સ્ટેપ થઈ ગયું, વી મળી ગયું, પાછું વીનું વિકલન કર્યું તો આ બધા જે વીનું સમયની સાપેક્ષે જે વિકલન છે એ જવાબ શેનો આપશે? પ્રવેગનો. એટલે અહીંયા આપણે આ પ્રવેગ, કુલ પ્રવેગને કેપિટલ એ તરીકે લખી દીધો. આ બધા અલગ અલગ ઘટકોના પ્રવેગો છે એટલે એને આપણે સ્મોલ એ તરીકે લખીએ. તો આ સ્મોલ a1, a2, a3 એ પ્રકારે એ એન સુધી પ્રવેગો મળી જશે. અને હવે એમ ઇન્ટુ એ બરાબર તમે આ જે છે ને ન્યૂટનની ગતિના બીજા નિયમ મુજબ જાણો છો, એફ બરાબર એમ એ, એટલે આની જગ્યાએ આપણે F1 લખી શકીએ, આની જગ્યાએ F2, આની જગ્યાએ F3 up to છેલ્લા પદની જગ્યાએ એફ એન લખી શકાય. આ બધે બધા અલગ અલગ બળોનો જો સરવાળો કરી દઈએ આપણે તો એને તમે કુલ બળ એફ કહી શકો. એટલે આ બધે બધાના સરવાળા બરાબર એફ મૂકી દીધો, આ એમ એમના એમ. તો હવે આના ઉપરથી મેં એક વાક્ય લખ્યું છે નીચે, ધ્યાનથી જુઓ કેવી રીતે આ વાક્ય બન્યું એ સમજાવું તમને. તેથી કણોના બનેલા તંત્રના દ્રવ્યમાન કેન્દ્ર પર લાગતું બળ, એટલે કે આ બળ કોના બરાબર છે? તો આને શું કહેવાય? કુલ દળ કહેવામાં આવે, અને આને કહેવામાં આવે કણોના તંત્ર પર લાગતો પ્રવેગ. એટલે આ બંનેના ગુણાકાર બરાબર થાય છે. આવું આપણે એક વાક્ય બનાવવાનું છે. તો જુઓ અહીંયા આપણે આ બળ એટલે આ લખ્યું કે દ્રવ્યમાન કેન્દ્ર પર લાગતું બળ એટલે આ એફ કોના બરાબર છે? તો એ કુલ દળ એટલે કે આ એમ તથા દ્રવ્યમાન કેન્દ્રનો પ્રવેગ એટલે આ કેપિટલ એ દ્રવ્યમાન કેન્દ્રનો પ્રવેગ ના ગુણાકાર જેટલું હોય છે. ફરી એકવાર જોઈ લો કે કણોના બનેલા તંત્ર ઉપર લાગતું બળ જે છે કોના બરાબર હશે? કુલ દળ એમ તથા દ્રવ્યમાન કેન્દ્રનો પ્રવેગ એના ગુણાકાર જેટલું હોય છે. આ રીતે છેલ્લું વાક્ય લખવાનું છે. એટલે આ પ્રશ્ન જે છે પરીક્ષાલક્ષી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ગણી શકાય એવો પ્રશ્ન છે. વારે ઘડીએ પરીક્ષાઓમાં આ પ્રકારની પેટર્નના પ્રશ્નો પૂછાતા હોય છે. આની આગળની પણ જે તમે પેટર્નો ભણી ગયા, એક પરિમાણમાં જે દ્રવ્યમાન કેન્દ્રના સૂત્રો, દ્વિપરિમાણમાં અને ત્રિપરિમાણમાં, આ પણ ઇમ્પોર્ટન્ટ ગણી શકાય. અને આ એ જ પેટર્નનો એક પ્રશ્ન છે. અને આ તો ખાસ કેમ કે એફ બરાબર એમ એ પ્રકારની પેટર્ન છે એટલે ખાસ પરીક્ષામાં પૂછી શકાય. Thank you.